આજે નવદુર્ગા ગરબી મંડળ આદિત્યેસ્વર મહાદેવ મંદિર જોશીપુરામાં શરદપૂર્ણિમાના દિવસે બાળાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું, જેમાં ગરબી મંડળના પ્રમુખ ભરતભાઈ કારેણાએ આવેલ મહેમાન mayor Dharmesh Posiya, deputy mayor Akash Katara, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હરેશભાઈ પરસાણા, રેલવે અધિકારી ગીડા સાહેબ, રાજુભાઈ ડાંગર, હરેશભાઈ પાઠક તેમજ મંદિરના મહંત શ્રી કલ્યાણપુરી બાપુ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ તકે મહેમાનોનું સ્વાગત તેમજ અભિવાદન ગરબી મંડળના પ્રમુખ ભરતભાઈ કારેણા દ્વારા કરવામાં આવેલ હતું. આ ગરબી મંડળના સભ્યો જયેશભાઈ જોશી, આશિષ મહેતા, ઉપેન્દ્રસિંહ ચુડાસમા, કલ્પેશ વ્યાસ, ટીનાભાઈ આહિર, પ્રતાપસિંહ રાઠોડ, અંકુરભાઈ રાઠોડ, દિગુભા ચુડાસમા, નિકુંજ ટાંક તેમજ ગાયક કલાકાર બહેનો તેમજ સંગીત વાદક ભાઈઓ તેમજ સમગ્ર ટીમના સહકાર તેમજ દાતાઓના સહકાર બદલ બધાના આ તકે પ્રમુખશ્રીએ આભાર માનેલ હતો.
આવેલ મહેમાન હવે આપણા અધ્યક્ષ છે આપણા કલ્યાણપુરી બાપુ, એટલે પહેલા આપણે બાપુને ઇનામ આપશું, પછી આપણે રાજુભાઈ ઠાકરનો ખૂબ ખૂબ આભાર. આવેલ મહેમાન રિટાયર્ડ પીએસ સોલંકી ધ્વની.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
આવેલ મહેમાન બિલ્ડર શ્રી
આજે શરદ પૂનમના નિમિત્તે અમારા નવદુર્ગા ગરબી મંડળ આદિત્યનગર જોશીપરામાં જે અમે ગરબી 9 દિવસ બાળાઓને રમાડેલી હતી. વરસાદના કારણે દશેરાના દિવસે ઇનામ વિતરણ થયેલ નહોતું. તો આજે શરદ પૂનમના દિવસે અમે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલ હતો. આ ઇનામ વિતરણના કાર્યક્રમમાં mayor Shri Dharmeshbhai Posiya, deputy mayor Shri Akashbhai Katara, railway અધિકારી શ્રી ગીડા સાહેબ, પૂર્વ ટ્રેનિંગ ચેરમેન શ્રી હરેશભાઈ તેમજ રાજુભાઈ ડાંગર, હરેશભાઈ પાઠક, અમારા મંદિરના મહંત શ્રી કલ્યાણ બાપુ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને અમારી બાળાઓને ઇનામ વિતરણ આજરોજ કરેલ હતું. અમારી લગભગ અંદાજે 270 જેટલી બાળાઓ અને આજે અમે ઇનામ વિતરણ કરેલું હતું. આજે શરદ પૂર્ણિમાના રાત્રે ઇનામ વિતરણનો કાર્યક્રમ સંપન્ન કર્યો.